નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, IMD દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે અને ખાસ કરીને એપ્રિલથી લઈ અને જૂન મહિના સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન વરસાદ અને હવામાન બાબતે વધુ માહિતી આપી છે હવામાન વિભાગ દ્વારા. તો સંપૂર્ણ માહિતી જોઈએ તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ દ્વારા ચાલુ વર્ષે સૌથી વધારે ગરમી પડવાનું અનુમાન આપ્યું છે. તેમજ એપ્રિલથી જૂન એટલે કે આ 3 મહિના દરમિયાન તાપમાન છે તે વધુ ઊંચું રહેશે અને હવામાન વિભાગ અનુસાર આ વર્ષે 20 દિવસની હીટવેવની સંભાવના છે, જે સામાન્ય રીતે 8 દિવસ સુધીની હોય છે. તો IMD અનુસાર આગામી 3 મહિના સુધી દેશના 6 રાજ્યો, જેમાં મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક, ઓડિશા અને આંધ્રપ્રદેશમાં ગરમીની સૌથી વધુ અસર જોવા મળશે. ત્યારે IMDના ડાયરેક્ટર જનરલ મૃત્યુંજય મહાપાત્રાએ સોમવારે વર્ચ્યુઅલ પ્રેસ કોન્ફરન્સમાં આ બાબતની માહિતી આપી અને એપ્રિલથી જૂન દરમિયાન ભારતના મોટા ભાગના પ્રદેશોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઉપર રહેશે અને મેદાની પ્રદેશોમાં મોટા ભાગના વિસ્તારોમાં સામાન્ય કરતાં વધારે લૂ લાગશે. તેમજ કહ્યું છે કે પશ્ચિમી દ્વીપકલ્પ ભારતના તેમજ સૌથી ખરાબ અસર જોવા મળવાનું અનુમાન છે. તો પશ્ચિમી હિમાચલ ક્ષેત્ર, પૂર્વોત્તર રાજ્ય, ઉત્તર ઓડિશાના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન સામાન્ય અથવા તો તેનાથી નીચું રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દેશના જુદા જુદા ભાગોમાં સામાન્ય રીતે 4થી 8 દિવસની તુલનાએ 10થી 20 દિવસ સુધીની લૂ પડશે અને હવામાન વિભાગ અનુસાર એપ્રિલ મહિનામાં સરેરાશ સામાન્ય વરસાદ છે તે લોંગ પીરિયડ એવરેજના 88.112% થવાની સંભાવના વ્યક્ત કરી છે, જેમાં ઉત્તર પશ્ચિમ ભારતના મોટા ભાગના ક્ષેત્રો, મધ્ય ભારતના ઘણા ભાગો, ઉત્તર દ્વીપકલ્પના ભારત અને પૂર્વ ઉત્તર પૂર્વ ભારતના કેટલાક ભાગોમાં સામાન્યથી વધુ વરસાદની સંભાવનાઓ એપ્રિલ માસ દરમિયાન વ્યક્ત કરી છે. જ્યારે પૂર્વી અને પશ્ચિમ તટો તેમજ પૂર્વોત્તર ભારતના કેટલાક ભાગો અને પશ્ચિમ મધ્ય ભારતના ભાગોમાં સામાન્ય કરતાં ઓછા વરસાદની આશંકા એપ્રિલ માસ દરમિયાન વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલુ વર્ષે ભારતમાં લાંબા હીટવેવની શક્યતાઓ છે. તો એપ્રિલથી જૂન માસ સુધીની IMD દ્વારા વધુ એક મોટી આગાહી સામે આવી રહી છે. આભાર.